આ છે તુવેર દાળની ખીચડી અને એની સાથે આ ડુંગળી ટમેટાનું કચુંબર, આ પાપડ છે, આ ખીચીયો પાપડ છે અને આ ઓસાણ. એકચ્યુઅલી આ કઢી છે, પણ અમને થોડી ઘાટી કઢી ભાવે, જે આપણે વીરપુરમાં જલારામ બાપાના પ્રસાદમાં હોય ને એવી. અને ઓસાણ થોડું ખાટું હોય અને થોડું પાતળું હોય એના કરતાં. આ જે છે એ ઘરમાં ગાજરનું અથાણું કર્યું છે મારા મમ્મીએ, અને આ જે બધું બનાવ્યું છે એ મારી વાઈફે બનાવ્યું છે. અને એને પણ હવે મારી જેમ દ્વારકાનું જે રૂટીન ભોજન છે ને, ત્યાં ગુગળી બ્રાહ્મણો દ્વારા ખીચડી ઓસાણ બનાવવામાં આવે, તો એને બહુ ભાવી ગયું. તો હવે વારે વારે દ્વારકા તો જવાય નહીં, એટલે હવે એની યાદી સ્વરૂપે એક આ વસ્તુ હવે ઘરમાં બનાવવામાં આવે છે, એટલે દ્વારકાની ટ્રીપ યાદ આવી જાય. સરસ છાશ, ઓસાણ, ખીચડી, અથાણું, કચુંબર અને ખીચિયા પાપડ. તમારા ઘરમાં આવી કોઈ વસ્તુ હોય કે જે તમે કોઈ જગ્યાએ ગયા હો ને પછી રૂટીન એમણે ઘરમાં એક જેને પરમેનન્ટ સ્થાન બનાવી લીધું હોય, એવી વસ્તુ હોય તો અમારી સાથે શેર કરજો. તુવેર દાળની ખીચડી આમ તો મોટાભાગે ઘણાના ઘરમાં બનતી હોય. હા હા હા, માગો વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ.